Vadodara શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે સમાન સિવિલ કોડ અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સમાન સિવિલ કોડ દેશમાં લાગુ થવો જોઈએ તે માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પંચાયત પ્રમુખ, ડીડીઓ, અધિક કલેક્ટર, તેમની સાથે ધર્મગુરુઓ, એનજીઓ અને અમુક સંસ્થાઓને સાથે રાખીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ભારત શ્રેષ્ઠ ભારત ને ધ્યાનમાં રાખીને સમાન સિવિલ કોડ અંગે આ બેઠક યોજવામાં આવી અને જેમાં આ કોડ લાગુ થવો જોઈએ, એટલે કે સમાન સિવિલ કોડ લાગુ થવો જોઈએ, તેમાં સૌના શું મંતવ્યો છે તે વિશે ચર્ચાઓ કરવામાં આવી.
આજરોજ આદર્શ સોરી કોમલ સિંહ છું અને આજની આ પરામર્શ બેઠકમાં હું માનનીય ઠાકર સાહેબને વિનંતી કરીશ કે જેમાં માનનીય ઠાકર સાહેબ, સૌરભ મેડમનું હાર્દિક સ્વાગત કરું છું. માનનીય કલેક્ટર સાહેબ તથા માનનીય ડીડીઓ મેડમ.
જો અત્યારે ભારત સરકારની નીતિ જે છે એક ભારત શ્રેષ્ઠ ભારત, એને ધ્યાનમાં રાખીને સરકાર આગળ વધી રહી છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી આ મંત્ર લઈને ચાલી રહ્યા છે, ત્યારે આજની જે પરામર્શ બેઠક હતી એ યુનિફોર્મ સિવિલ કોડના અમલ બાબતે જે Vadodara ના નાગરિકો છે, જાગૃત નાગરિકો, એને એ લોકોએ અભિપ્રાય માટે બોલાવ્યા હતા. દરેક વ્યક્તિએ પોતાનો અભિપ્રાય આપ્યો છે કે એ યુનિફોર્મ સિવિલ કોડની તરફેણમાં છે કે વિરોધમાં છે, એ સ્પષ્ટ અભિપ્રાય આપ્યો છે. એ સિવાય આના અમલીકરણ માટે જે વિવિધ સૂચનો હતા લોકોના, જેવું કે ભારત દેશની અંદર એક યુનિફોર્મ સિવિલ કોડ છે તો દરેક રાજ્યની અંદર એક સૂત્રતા જળવાય એ રીતે એનો અમલી થાય એવું એક પ્રકારનું સૂચન હતું. ત્યારબાદ અમુક સૂચનો એવા હતા કે ભાઈ આનો ક્રમશઃ અમલ થાય, એમ દરેક જણે પોતાની સમજણ પ્રમાણે સૂચનો આપ્યા છે. વ્યક્તિગત રીતે હું આ યુનિફોર્મ સિવિલ કોડની તરફેણમાં છું, કારણ કે એ આપણા જે મૂળભૂત અધિકારો છે હું એને એની સાથે સરખાવું છું. આજે કોઈ દીકરીએ લગ્ન કર્યું છે અથવા તો લિવ ઇન રિલેશનમાં રહે છે, તો પછીના જે પ્રશ્નો ઉપસ્થિત થાય છે એ પ્રશ્નોને એડ્રેસ કરવા માટે અત્યારે કોઈ કાયદો નથી, એટલે આપણે ઘણીવાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવવા પડે છે. આ પ્રક્રિયા બહુ લાંબી છે, જલ્દી ન્યાય મળતો નથી, લોકો હેરાન થાય છે. એટલે જો આ પ્રકારનો યુનિફોર્મ સિવિલ કોડ અમલમાં આવી જાય તો મને લાગે છે કે આ જે રોજિંદા જે અત્યારના પ્રશ્નો છે એનો વહેલામાં વહેલી તકે ઉકેલ મળશે અને લોકોને ન્યાય મળશે.
આ બીજું જે સામાજિક કાયદો આવે, ફેમિલીની અંદર કેટલો ઘટાડો થશે?
આપણે જોઈએ છીએ કે અત્યારે ફેમિલી કોર્ટની અંદર કેટલા બધા કોર્સ, બધા કેસીસ પેન્ડિંગ હોય છે અને એનો ઉકેલ આવતા વર્ષો લાગી જાય છે અને મોટા ભાગે છેલ્લે સમાધાન થતું હોય છે, એ પણ આપણે જોઈએ છીએ. તો જો આ સિવિલ કોડનો અમલ આવી જશે તો ટચ સ્ક્રીન જેવું દરેક વ્યક્તિ, દરેક ઓથોરિટી પાસે એના આંકડાઓ હશે, જેથી કરીને આના જે નિર્ણય છે એ ત્વરિત લઈ શકાશે. પછી એક આની માર્ગદર્શિકા બની ગઈ હશે કે ભાઈ આની માર્ગદર્શિકા કે ભાઈ આવું આ ટાઈપનું લિવ ઇન રિલેશનશીપ છે તો એમાં કયા અધિકારો મળશે, કયા અધિકારો નહીં મળે, છૂટાછેડા છે તો દરેકના એક ગાઈડલાઈન ઉપસ્થિત હશે, એટલે ન્યાય પ્રક્રિયા યુનિફોર્મ બનશે. અત્યારે વ્યક્તિ પોતાના પ્રમાણે અર્થઘટન કરી અને ન્યાય કરે છે અને દરેકના અર્થઘટન કરવાની પદ્ધતિ અલગ અલગ હોય, દરેક પ્રમાણે પોતાની બુદ્ધિમત્તા પ્રમાણે એનું અર્થઘટન કરે. જ્યારે એની એક માર્ગદર્શિકા તૈયાર હશે તો મને લાગે છે એનો ન્યાય પણ યુનિફોર્મ રહેશે. એટલે ખાલી કાયદો યુનિફોર્મ નહીં પણ ન્યાય પણ યુનિફોર્મ રહેશે એવું મને લાગે છે.
આ મિટિંગમાં સ્પેશિયલી આદિવાસી અને ધર્મનો જે મુદ્દો હતો એને સાઈડ પર કરવામાં આવ્યો છે, એના વિશે શું કહેશો? વિશેષ ધ્યાનની જરૂર છે.
જો મને જેટલી સ્પષ્ટતા છે એ પ્રમાણે આ જે કાયદો છે એ ધાર્મિક બાબતો સાથે એને કંઈ નિસ્બત નથી એમ. એટલે ભાઈ દાખલા તરીકે મેરેજ કરવાની અમુક અમુક અલગ અલગ પ્રથા હોય ધર્મ પ્રમાણે, જ્ઞાતિ પ્રમાણે, તો એમાં એનો કોઈ વાંધો નથી. એવી રીતે છૂટાછેડાની અમુક પ્રથાઓ હોય, બરાબર. દાખલા તરીકે પાદરીઓ છે તો એ ચર્ચમાં મેરેજ કરે, ચર્ચમાં છૂટાછેડા કરે, બીજી કોઈ જ્ઞાતિ હશે તો તેનો અલગ રિવાજ હશે. તો એ રીતિ રિવાજો માટે કોઈ આમાં કંઈ સે નથી. પણ જે અફેક્ટેડ પાર્ટી છે કે દીકરો અને દીકરી લિવ ઇન રિલેશનમાં રહે અથવા તો લગ્ન કરે, તો એના બંનેના લીધે જે પ્રશ્નો ઉપસ્થિત થાય એને એડ્રેસ કરવા માટે આ એક યુનિફોર્મ સિવિલ કોડ છે. એટલે ધાર્મિક બાબતોનો કંઈ એ નથી, પણ આદિવાસી પ્રજા છે એમાં અત્યારે એટલી જાગૃતિ ના હોય, એટલે ક્રમશઃ એનો અમલ થાય અને જાગૃતિ આવે એટલા માટે સરકાર કદાચ આવું વિચારી રહી હશે એવું મને લાગે છે.
એટલે યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ કરવાના છે તો Gujarat માં પણ લાગુ થાય એના માટે અલગ અલગ જે પણ સંસ્થાઓ કે શૈક્ષણિક સંસ્થાઓના અભિપ્રાય માટે અમને અહીંયા ઉપસ્થિત રહેવા કહેવામાં આવ્યું હતું. તો ઇસ્કોન મંદિર Vadodara થી હું અને સહદેવદાસ અમે બે જણા ઉપસ્થિત રહ્યા હતા.
તમે એક ધર્મગુરુ છો, ધર્મગુરુ તરીકે તમે જે યુવાઓ આજની નશાની હાલતમાં જઈ રહ્યા છે એના વિશે શું?
હા, એ બહુ દુઃખની વાત છે. કોઈ પણ દેશનું ભવિષ્ય એ દેશના યુવાનોના મતલબ ચરિત્ર ઉપર હોય છે. તો અગર શ્રેષ્ઠ ચરિત્ર આપણે નિર્માણ કરવા માંગતા હોઈએ તો આપણે ક્યાંક આપણી જે ઓરિજિનલ વૈદિક પ્રણાલી છે એને આપણે ભૂલવી ન જોઈએ. આધુનિક પ્રણાલીમાં જે મન ફાવા ઢંગથી યુવાઓને છોડી દેવામાં આવે છે અને એ રીતે જીવન જીવવાનું કહેવામાં આવે છે, કોઈ જીવનની સંસ્કારની ટ્રેનિંગ નથી, તો એને લીધે આ સ્થિતિઓ સર્જાઈ રહી છે. પણ જેમ મેં કીધું એમ કે ઓગણીસો સિત્તેરના દાયકામાં જ્યારે એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ અમેરિકા ગયા અને ત્યાંના હિપ્પીઝ, મતલબ લોવેસ્ટ ઓફ the mankind, એ લોકોને કોઈ જ રીતભાતનું ભાન નથી. અહીંયા તો શરમ આવે, હા, કંઈ નશો કરશે ને તો બી માતા પિતા સામે કે એ રીતે નહીં આવે, હજુ એ ડર, એ શરમ, લાજ છે. પણ જે લોકો કે જે એવા હતા કે જેને કોઈ જ શરમ નહીં હતી, કોઈ જ રીતભાત નથી, એવા લોકોને પણ શ્રીલ પ્રભુપાદજીએ હરે કૃષ્ણ કીર્તન, કૃષ્ણ પ્રસાદ અને ગીતા ભાગવતની શિક્ષાઓથી ઉત્તમ ચરિત્ર બનાવ્યા. તો આ બાબત ઉપર થોડું વધારે જોર કરવામાં આવે અને સરકારના લેવલથી કે સંસ્થાઓના લેવલથી જ્યાંથી પણ થાય, કોઈ પણ ભેદભાવ વગર, જેમ શ્રીલ પ્રભુપાદજીએ કર્યું, તો આજે આંતરરાષ્ટ્રીય સ્તર પર ભગવદ્ ગીતા લગભગ સોથી વધારે ભાષાઓમાં અને બસોથી વધારે દેશોમાં ઉપલબ્ધ થઈ ગઈ છે અને લોકો એનો લાભ લે છે. તો આ તો આપણા ઘરની જ વસ્તુ છે, આપણે કેમ નહીં લેવી જોઈએ? કોઈ પણ ભેદભાવ વગર એને યુવાનો સુધી પહોંચાડવામાં આવે તો ખરેખર ફાયદો થશે.
સ્વામીજી, જે રીતે યુજીસી લાગુ થયું છે, કેટલું યોગ્ય છે? જો લાગુ થશે તો કેટલા લોકોને ફાયદો થશે અને કેવી રીતે?
ના, કાયદો અને વ્યવસ્થા તો સરકારની જવાબદારી છે અને એના માટે જે જરૂરી હોય એ કરવું જોઈએ. અને અત્યારે જે યુસીસીની વાત છે તો એમાં ઘણા બધા મુદ્દાઓ છે, એના ઉપર વિસ્તારથી ચર્ચા થઈને એને લાગુ કરવું જોઈએ કે સમાન રીતે બધાને કાયદો અને વ્યવસ્થા મળી રહે. પણ કોઈ કોઈ મુદ્દાઓ જે છે, જેમ કે ડાયવોર્સની એક વાત છે, સમ લિવ ઇન રિલેશનશીપની વાત છે, તો આ બધા મુદ્દાઓ પર થોડી ચર્ચા વિચારણા માંગી લે છે.
સ્વામીજી, આપનો પરિચય?
હું કેશવ શ્યામસુંદર દાસ, બ્રહ્મચારી, પ્રચારક, ઇસ્કોન મંદિર, Vadodara.